નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રીતિ. હવે પાયલ ગોટીનો જે મુદ્દો છે, amreli સરઘસ કાંડ બન્યો હતો, એ હવે PM Modi સુધી ફરી એક વખત પહોંચ્યો છે. આમની પહેલા પણ આપણે જોયું હતું કે બગસરા એપીએમસીના જે ચેરમેન છે તેમણે પણ પ્રધાનમંત્રીને પત્ર લખ્યું હતું આ બાબતે ચકાસણી કરવાને લઈને, અને હવે ખુદ Payal Goti છે તેમણે પ્રધાનમંત્રી સહિત લગભગ 22 જેટલા લોકોને પત્ર લખ્યો છે અને એ પણ પાટીદાર સમાજના અગ્રણીઓને પત્ર લખવામાં આવ્યો છે. પણ હવે એ જોવાનું છે કે કાર્યવાહી ક્યારે થવાની છે. સૌથી પહેલા તો જે પ્રધાનમંત્રીને પત્ર લખવામાં આવ્યો છે તેમાં એમણે શું આપવીતી વર્ણવી છે તે જોઈ લઈએ. સૌથી પહેલા તો લખવામાં આવ્યું છે કે વંદે ભારત સાથ આપ સાહેબ શ્રીને જણાવવાનું કે હું પાયલબેન અશ્વિનભાઈ ગોટી, રહેવાસી વિઠ્ઠલપુર ખંભાળિયા, તાલુકો જિલ્લો amreli. હું ભાજપના કાર્યકર્તા મનીષભાઈ વઘાસિયાને ત્યાં નોકરી કરતી હતી અને હું પણ ભાજપની મતદાર છું. સંસદ સભ્ય શ્રી ભરતભાઈ સુતરિયા, ધારાસભ્ય શ્રી કૌશિકભાઈ વેકરિયા તેમજ તાલુકા પંચાયત પ્રમુખ શ્રી કિશોરભાઈ કાનપરિયાની ચૂંટણી વખતે મેં તેમના નિશાન કમળને જ મત આપેલ હોય અને હું એક ગરીબ પરિવારની કુંવારી દીકરી હોઉં અને અમારા ઘરની પરિસ્થિતિ પણ અસામાન્ય હોય. હું એક પીડિત દીકરી, મારી સાથે જે ઘટના બની છે જે હકીકત નીચે મુજબ છે. હવે જે પ્રમાણે લેટર સામે આવ્યો હતો તેમને લઈને તેમણે વાતચીત કરી છે કે 27/12/2024ના રાત્રિના આશરે 12 વાગ્યાની આસપાસ મારા ઘર વિઠ્ઠલપુર ખંભાળિયા ગામે amreli એલસીબી પોલીસ બોલેરો ગાડી લઈને મારા ઘરે મને લેવા માટે આવેલ. તેમાં એલસીબીના પીએસઆઈ કુસુમબેન પરમાર, હિનાબેન મેવાડા, કિશનભાઈ આસોદરિયા, પરજાનભાઈ મુલસિયા આટલા લોકો મારા ઘરે મને લેવા આવેલ અને કહેલ કે તમારી પૂછપરછ કરવાની હોય તો તમારે એલસીબી ઓફિસે આવવું પડશે. ત્યારબાદ હું અને મારા પિતાશ્રી તેમની બોલેરો ગાડીમાં બેસી ગયા અને સીધા એલસીબી ઓફિસે લઈ ગયા. ત્યાં એલસીબી બીના ગ્રાઉન્ડમાં ગેટની અંદર લઈ ગયા. ત્યાં ફરિયાદી કિશોરભાઈ કાનપરિયા, લાલાવદરના ચેતનભાઈ ધાનાણી, પીપળલગના રણજીતભાઈ વાળા, વિઠ્ઠલપુરના રાજુભાઈ હસમુખભાઈ સુખડિયા આટલા લોકો મેં એલસીબીના ગ્રાઉન્ડમાં પ્રવેશ કર્યો ત્યારે ત્યાં જ હાજર હતા. ત્યારબાદ સિદ્ધરાજસિંહ ગોહિલ અને એલસીબીના પીઆઈ પટેલ સાહેબની ચેમ્બરમાં મને લઈ ગયેલ, ત્યાં એલસીબીનો સ્ટાફ હાજર હતો. ત્યારબાદ પીઆઈ પટેલ સાહેબે રાત્રે 3 વાગ્યા સુધી મારી પૂછપરછ કરી અને 3 વાગ્યે અમને ત્યાં ને ત્યાં જ એલસીબી ઓફિસમાં બેસાડી મને કહ્યું, અહીંયા બેસો, સવારે મોટા સાહેબ આવે ત્યારે નિવેદન લઈને તમને જવા દઈશું. ત્યારબાદ તારીખ 28 આવે છે. તેમની વાત કરી છે કે રોજ હું 28 તારીખના રોજ હું જ્યાં એલસીબી ઓફિસમાં હતી ત્યાં સવારે 10 વાગ્યા બાદ સાયબર સેલના પીઆઈ પરમાર સાહેબ આવ્યા. તેમણે મારી તેમજ મનીષભાઈ, અશોકભાઈ, જીતેન્દ્રભાઈની પૂછપરછ કરી. બીજા 28 તારીખના એ જ દિવસની વાત કરે છે અને કહે છે કે આ સવારના 11 વાગ્યાની આસપાસ મને અને પેલા ત્રણને એલસીબીની ઓફિસમાં પીઆઈ પટેલ સાહેબ, સિદ્ધરાજજી ગોહિલ, એમબી ગોહિલ તેમજ તેનો જે સ્ટાફ છે એ એસપી ઓફિસે લઈ ગયેલા. ત્યાં એસપી ઓફિસમાં એસપી સાહેબ સંજયભાઈ ખરાતની ચેમ્બરમાં એક પછી એક અમને બોલાવી અને પૂછપરછ કરી. ત્યારબાદ અમોને પરત એલસીબી ઓફિસે લાવવામાં આવેલા. અત્યાર સુધી ખાલી વાત થતી હતી કે જે પાયલ ગોટીના મુદ્દે શું શું થયું હતું, ક્યારે ક્યારે પૂછપરછ કરવામાં આવી છે, આ બધી જ વાત લગભગ છે. જે Payal Goti છે તેમણે nirlipt raiને પણ જણાવ્યું છે, પરંતુ એમનો રિપોર્ટ હજુ સુધી ક્યાંય સામે નથી આવ્યો. એ જ દરમિયાન હવે Payal Gotiએ પોતાની જે આપવીતી છે તે સરા જાહેર વર્ણવી અને PM મોદીને પત્ર લખ્યો છે. હજુ આગળની વાત છે તે પણ જાણીએ કે એમની સાથે બીજું શું થયું હતું. હવે આવે છે કે દુનિયા સમક્ષ મારી બદનામી કરેલ અને પ્રેસ કોન્ફરન્સ પૂરી થઈ ગયા બાદ મને અને પેલા ત્રણને એલસીબી ઓફિસમાં પરત લાવવામાં આવ્યા. ત્યારબાદ 28/12/2024ના રોજ રાત્રિના 8 વાગ્યાની આસપાસ મને અને પેલા ત્રણને સિટી પોલીસ સ્ટેશનના લોકઅપમાં મૂકી ગયેલા. ત્યારબાદ 29/12/2024ના રોજ સવારના ભાગે સિટી પોલીસ સ્ટેશનમાં ફિંગરપ્રિન્ટ લેવામાં આવ્યા. ત્યારબાદ મને અને પેલા ત્રણને એલસીબીની ગાડી લેવા આવેલી અને અમોને ત્યાંથી એલસીબી ઓફિસે લઈ ગયેલ. ત્યારબાદ ત્યાં નિવેદન લીધા અને સવારના 11 વાગ્યાની આસપાસ અમોને ત્યાંથી બોલેરો ગાડીમાં બેસાડી એલસીબી ઓફિસથી ફોરવર્ડ સર્કલ પાસે લઈ ગયા. ત્યાં રવિવારી ભરાતી હોય, ત્યાં amreli સિટીની વિશાળ પબ્લિક હોય, જેની વચ્ચે અમોને જીપમાંથી ઉતારી પ્રેસ અને મીડિયા અને ધારાસભ્ય શ્રી કૌશિકભાઈ વેકરિયાના રાજકીય અંગત માણસને હાજર રાખી amreli શહેરના રવિવારના રોજ જ્યાં સૌથી વધારે લોકો ભેગા થતા હોય ત્યાં અમો ચારેય આરોપીઓનું સરઘસ કાઢવામાં આવ્યું. ઘણા બધા પોલીસ કર્મચારીઓ અને અધિકારીઓ અમને ઘેરીને ચાલતા હતા. એમનું સરઘસ કાઢવામાં આવ્યું, એમની વાત સામે આવી. આ સાથે જ એમના જે અંગત છે સચિવ નિહારભાઈ કાલાવડિયા અને કૌશિકભાઈ વેકરિયાના નજીકના કહેવાતા તેના માણસો, જેમાં ફરિયાદી કિશોરભાઈ કાનપરિયા, ચેતનભાઈ ધાનાણી, પ્રકાશભાઈ ભેડા, જાદવભાઈ ગડિયા, સંદીપભાઈ માંગરોળિયા અને સંસદ સભ્ય શ્રી ભરતભાઈ સુતરિયાના પીએ દિલીપભાઈ સાવલિયા અને પ્રવીણભાઈ ચાવડા, આ લોકો કૌશિકભાઈ વેકરિયાના નજીકના જ માણસો અમારી પાછળ પાછળ સરઘસમાં ચાલતા હતા. આ બધાના નામ તેમણે લખ્યા છે કે વ્યક્તિ આ બધા જ એમની પાછળ ચાલતા હતા. જે સરઘસનો દિવસ હતો એ દરમિયાનની વાત છે. હવે વાત આવે છે કે એ જ્યાં નોકરી કરતી હતી ત્યાં તેમની સાથે કઈ રીતે જ્યાં લેટર ટાઈપ કરાવવામાં આવ્યો તેમની પણ વાત છે. ત્યારબાદ હું જ્યાં નોકરી કરતી હતી તે ઓફિસમાં અમોને ચારીને લઈ ગયા. ત્યાં પણ પેલા રાજકીય લોકો ઓફિસ નીચે હાજર જ હતા અને અમારી હાજરીમાં ઓફિસ ચેક કરવામાં આવેલી, ત્યાં તેમને કંઈ પણ મળ્યું નહોતું. આ વાત પણ કરવામાં આવી છે. હવે અહીંયા સવાલ એ થાય છે કે એમણે હજુ 29 તારીખની વાત કરી છે કે 29/12/2024ના રોજ સાંજના 6 વાગ્યાની આસપાસ એલસીબી કચેરીએ એસપી સાહેબ આવ્યા અને મને પીઆઈ પટેલ સાહેબની ચેમ્બરમાં એસપી સાહેબ સંજયભાઈ ખરાત બેઠા હતા ત્યાં મને બોલાવવામાં આવે અને મારી પૂછપરછ કરી. ત્યારબાદ રાત્રે પીઆઈ પટેલ સાહેબની ચેમ્બરમાં જ એસપી સાહેબ સંજયભાઈ ખરાત હાજર હતા, તેમજ પીઆઈ પરમાર સાહેબ તેમજ ફરિયાદી કિશોરભાઈ કાનપરિયા હાજર હતા.
તેઓની હાજરીમાં જે મનીષભાઈ પાછળના ભાગે ચેતનભાઈ ધાનાણી, રાજુભાઈ સુખડિયા ત્યાં હાજર હતા. ત્યારબાદ રાત્રિના 11 વાગ્યાની આસપાસ એલસીબી બી ઓફિસથી મને સિટી પોલીસ સ્ટેશન લઈ ગયેલ. ત્યારબાદ 12 વાગ્યા પછી પેલા ત્રણને પણ ત્યાં લાવવામાં આવ્યા. હવે તારીખ 30/12ની વાત છે કે જ્યાં રોજ સવારના 11 વાગ્યાની આસપાસ મને અને પેલા ત્રણેયને એલસીબીની ગાડી લેવા આવેલી અને એલસીબી ઓફિસ પણ લઈ ગવામાં આવ્યા. હવે વાત કરી છે 31 તારીખની. 31/12/2024ના રોજ કૌશિકભાઈ વેકરિયાના અંગત સાથી ચેતનભાઈ ધાનાણી અને ભરતભાઈ સુતરિયાના પીએ દિલીપભાઈ સાવલિયા દ્વારા મારા પિતાજી ઉપર ખૂબ જ દબાણ કરવામાં આવ્યું અને કહેવામાં આવ્યું કે જો તમારી દીકરીને છોડાવી હોય તો તમારે કૌશિકભાઈ વેકરિયાના વખાણ કરતો વિડીયો તૈયાર કરવો પડશે. હવે સવાલ અહીંયા એ થાય છે કે જો તમારે તમારી દીકરીને છોડાવી હોય તો તમારે કૌશિક વેકરિયાના વખાણ કરતો એક વિડીયો પણ બનાવવાનો છે તેવી માંગ કરવામાં આવી, કારણ કે એ સમયે જે Payal Goti છે તે જેલમાં હતી, એ સમયની આ બધી વાતચીત છે. હવે સવાલ અહીંયા એ થાય છે કે લગભગ 22 જેટલા લોકોને તેમણે પત્ર લખ્યો છે. પત્રમાં બધી જ બાબતનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. ખાસ કરીને કહેવામાં આવ્યું છે કે ન્યાયની અપેક્ષા સહ જાણ કરવાની છે કે માનનીય રાષ્ટ્રપતિ એટલે કે રાષ્ટ્રપતિથી લઈ અને છેક પાટીદાર સમાજના તમામ અગ્રણીઓને આ પત્ર મોકલવામાં આવ્યો છે. રાષ્ટ્રપતિ છે અમિતભાઈ શાહ છે, ભારતીય જનતા પાર્ટીના જેપી નડ્ડા છે, ભૂપેન્દ્ર પટેલ મુખ્યમંત્રી, હર્ષ સંઘવી, સીઆર પાટીલ, ભરતભાઈ સુતરિયા, પરસોત્તમ રૂપાલા, જેવી કાકડિયા, મહેશ કસવાલા, હીરા સોલંકી, જનક તળાવિયા, દિલીપભાઈ સંઘાણી, પૂર્વ સંસદ છે નારણભાઈ કાછડિયા, બાવકુભાઈ ઉંધાડ, ભરતભાઈ કાનાબાર, હિરેનભાઈ હિરપરા, અતુલભાઈ કાનાણી, ખાસ કરીને ખોડલધામ સમિતિના naresh patel ને, ધારાસભ્ય jayesh radadiya ને, સુરેશ દેસાઈને, amreli જિલ્લાના જે ખોડલધામ સમિતિના પ્રમુખ કન્વીનર છે તેમને પણ પત્ર લખવામાં આવ્યો છે અને એમની સાથે લેઉવા પટેલ ચેરિટેબલ ટ્રસ્ટના amreli છે તેમને પણ આ પત્ર લખવામાં આવ્યો છે. હવે આ 22 જેટલા લોકોને પત્ર લખી દેવામાં આવ્યો છે, પણ હવે એ જોવાનું છે કે તેમણે પોતાની A to Z આપવીતી વર્ણવી છે અને જાણકારી તેમણે એવી આપી છે કે આ બધું મારી સાથે થયું છે, તેમ છતાં કોઈ જ કાર્યવાહી કરવામાં નથી આવી રહી. હવે આશા છે કે પ્રધાનમંત્રીને પત્ર લખ્યો છે તો ક્યાંકથી ન્યાય મળશે, પણ હવે જોવાનું છે કે હવે આગળના સમયમાં શું કાર્યવાહી થવાની છે, કારણ કે બીજી એક વખત આ પત્ર છે તે પ્રધાનમંત્રી સુધી પહોંચ્યો છે. આમની પહેલા આપણે વાત કરી કે એપીએમસીના જે ચેરમેન છે બગસરાના, તેમણે પણ પત્ર લખ્યો હતો. હવે ખુદ Payal Gotiએ પત્ર લખ્યો છે. આ બધી જ વાતચીત તેમ nirlipt raiને પણ જણાવી હતી, પણ આ જો રિપોર્ટ હવે ખરેખર બહાર આવશે તો ક્યાંક એવું લાગશે કે બંને જો સાચા છે તો હવે શું કાર્યવાહી થવાની છે. અમારા અહેવાલને લઈને આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર. હંસા બંધ કરતા નહીં.
વીરજીનો ફોન સ્વિચ ઓફ છે, જેનીએ ના પાડી દીધી. હવે મેં મેડમને.
મેસેજ.